ક્યારેક ક્યારેક પ્રકૃતિ એવું રૌદ્ર સ્વરૂપ બતાવે છે ને કે આપણી પાસે કોઈ જવાબ નથી હોતો. આજે આપણે એવી જ બે ભયંકર કુદરતી આફતો વિશે વાત કરવાના છીએ, વાવાઝોડું અને ત્સુનામી. અને સાથે એ પણ સમજીશું કે એના વિનાશથી બચવા માટે આપણે કેટલા તૈયાર છીએ.
અને આ સવાલ છે ને, એ ખાલી પૂછવા ખાતર નથી. આ એક ચેતવણી જેવો છે. કારણ કે જ્યારે પ્રકૃતિનો પ્રકોપ સામે આવે ત્યારે આપણી તૈયારી જ આપણી અને આપણા પ્રિયજનોની ઢાલ બની શકે છે. તો ચાલો આજે સમજીએ કે આ ઢાલને વધારે મજબૂત કેવી રીતે બનાવી શકાય.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો ચાલો સૌથી પહેલા વાત કરીએ વાવાઝોડાની. આપણે બધાએ આ નામ તો સાંભળ્યું જ છે, પણ શું આપણે એને બરાબર સમજીએ છીએ? એની પાછળનું વિજ્ઞાન શું છે અને એનાથી બચવા શું કરવું જોઈએ? એકદમ સાદી ભાષામાં સમજીએ તો, જ્યારે વાતાવરણમાં હવાનું દબાણ અચાનક ઘટી જાય છે, ત્યારે હવા ગોળ ગોળ ફરવા લાગે છે અને એ પણ જબરદસ્ત સ્પીડથી. બસ આ જ તોફાની પવન એટલે વાવાઝોડું. અને આ પરિસ્થિતિ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભયંકર નુકસાન પહોંચાડવાની તાકાત ધરાવે છે. હવે જરા આ નકશા પર નજર કરો. અહીં સ્પષ્ટ દેખાય છે કે ખતરો કેટલો મોટો અને વાસ્તવિક છે. ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારા અને ખાસ કરીને આપણો ગુજરાતનો દરિયાકાંઠો વાવાઝોડા માટે ખૂબ જ સંવેદનશીલ ગણાય છે. એટલે જ આ વિસ્તારોમાં રહેતા લોકો માટે સતર્કતા અને તૈયારી જ જીવન બચાવી શકે છે. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. તો સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? આપણી જાતને, આપણા પરિવારને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ? જો, સુરક્ષાના ઉપાયોને આપણે ત્રણ ભાગમાં વહેંચી શકીએ છીએ: વાવાઝોડું આવતા પહેલાં, વાવાઝોડા દરમિયાન અને વાવાઝોડા પછી. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જુઓ, વાવાઝોડું આવે એ પહેલાંનો સમય સૌથી અગત્યનો છે. જેવી તંત્ર તરફથી સૂચના મળે તરત જ સુરક્ષિત જગ્યાએ પહોંચી જવું. ખાસ કરીને દરિયાકિનારાના અને નીચાણવાળા વિસ્તારોથી તો દૂર જ રહેવું જોઈએ, કારણ કે ત્યાં પાણી ઝડપથી ભરાઈ શકે છે. એક ઇમરજન્સી કિટ હંમેશા તૈયાર રાખો, જેમાં ખાવા પીવાની વસ્તુઓ, કપડાં અને જરૂરી દવાઓ હોય. અને હા, ઘરમાંથી નીકળતા પહેલાં વીજળી અને ગેસના કનેક્શન બંધ કરવાનું ભૂલતા નહીં.
હવે જ્યારે તોફાન બરાબર માથે હોય ત્યારે શું? ત્યારે બસ એક જ કામ કરવાનું, મજબૂત જગ્યાએ આશરો લેવાનો. ઘરના બારી બારણા એકદમ ફિટ બંધ કરી દો અને શાંતિથી અંદર રહો. બહાર નીકળવાની કોશિશ જીવલેણ સાબિત થઈ શકે છે. શક્ય હોય તો સરકારી આશ્રયસ્થાનોમાં જતા રહો અને આપણા અબોલ મિત્રો એટલે કે પ્રાણીઓ, એમને ખીલેથી છોડી મૂકવા, જેથી એ પણ પોતાનો જીવ બચાવી શકે. વાવાઝોડું જતું રહે એટલે બધું બરાબર થઈ ગયું એવું નથી હોતું. સાવચેતી તો ત્યારે પણ રાખવી પડે છે. જ્યાં સુધી તંત્ર તરફથી ઓલ ક્લિયરનો સંકેત ન મળે ત્યાં સુધી બહાર નીકળવાનું રિસ્ક ન લેવાય. આ સમયે આપણે રાહત અને બચાવ કાર્યમાં મદદ કરવી જોઈએ. અને સૌથી જરૂરી વાત, અફવાઓથી દૂર રહો. માત્ર સરકારી સૂચનાઓ પર જ ભરોસો કરો. હવે વાત કરીએ એક એવી આફતની જે દરિયાની શાંતિને પળવારમાં ચીસોમાં ફેરવી શકે છે, ત્સુનામી. અને આ કોઈ સામાન્ય દરિયાઈ મોજા નથી હોતા. આ તો સાગરનો એવો પ્રહાર છે જે કિનારા પર બધું જ સાફ કરી નાખે છે. ત્સુનામી અને દરિયાના સામાન્ય મોજામાં જમીન આસમાનનો ફેર છે. એનું કારણ દરિયાની સપાટી પર નહીં, પણ એના તળિયે હોય છે. જ્યારે દરિયાના તળિયે ભૂકંપ આવે કે જ્વાળામુખી ફાટે, ત્યારે એમાંથી જે પ્રચંડ ઊર્જા નીકળે છે એ પાણીના આખા પહાડને કિનારા તરફ ધકેલે છે.
એક તારીખ છે જે આપણે ક્યારેય નહીં ભૂલી શકીએ, 26 ડિસેમ્બર 2004.
આ દિવસે હિન્દ મહાસાગરમાં આવેલી એક ભયંકર સુનામીએ લગભગ 2 લાખ લોકોનો જીવ લઈ લીધો હતો. આ ખાલી એક આંકડો નથી, આ એક દર્દનાક હકીકત છે જે આપણને વારંવાર યાદ અપાવે છે કે ત્સુનામી જેવી આફતને ક્યારેય હળવાશથી ન લેવાય અને એની તૈયારી કેટલી જરૂરી છે. તો ફરી પાછો એ જ સવાલ કે જ્યારે સાગર જ દુશ્મન બનીને ત્રાટકે ત્યારે કરવું શું? વાવાઝોડાની જેમ જ સુનામીથી બચવા માટે પણ 3 તબક્કાની તૈયારી જરૂરી છે. સુનામીની ચેતવણી મળે ને એટલે પહેલું અને સૌથી જરૂરી કામ છે દરિયા કિનારાથી બને એટલું દૂર અને ઊંચી જગ્યાએ પહોંચી જાવો. રેડિયો કે બીજા માધ્યમો પર સરકાર જે સૂચના આપે એને બરાબર ફોલો કરવાની. ક્યારેક ત્સુનામી પહેલાં દરિયાનું પાણી અચાનક પાછું જતું રહે છે. આ એક મોટી ચેતવણી છે. આવું કંઈ પણ દેખાય તો તરત જ કિનારો છોડી દેવો. અને હા, જરૂરી સામાન સાથે રાખવાનું ભૂલશો નહીં. અને જ્યારે ત્સુનામી ત્રાટકે ત્યારે ઊંચી જગ્યા જ તમારો જીવ બચાવી શકે છે. ત્યાંથી નીચે આવવાની ભૂલ તો સપનામાં પણ ન કરતા. અને એક વાત ખાસ યાદ રાખજો, સુનામીને જોવાની હિંમત ન કરતા. એ કોઈ જોવા જેવો નજારો નથી, પણ મોતનું તાંડવ છે. આ સમયે ફક્ત તંત્રની સૂચનાઓનું જ પાલન કરો.
સુનામીના મોજા જતા રહ્યા પછી પણ ખતરો ટળ્યો નથી હોતો, કારણ કે એક પછી એક ઘણા મોજા આવી શકે છે. એટલે જ્યાં સુધી તંત્ર ઓલ ક્લિયર ના કહે ત્યાં સુધી સુરક્ષિત જગ્યાએ જ રહેવું. અફવાઓ પર બિલકુલ ધ્યાન ના આપવું, માત્ર સત્તાવાર માહિતી પર જ વિશ્વાસ કરવો. અને જ્યારે પાછા જવાની પરવાનગી મળે ત્યારે પણ ઘરમાં જતા પહેલાં એની મજબૂતીની ખાતરી કરી લેવી ખૂબ જરૂરી છે.
તો છેલ્લે આ બધી ચર્ચા પછી સવાલ એ જ છે કે આપત્તિ સામે આપણું સૌથી મોટું હથિયાર કયું છે? જાણકારી કે પછી તૈયારી? સાચું કહું તો આ બંને એકબીજા વગર અધૂરા છે. જાણકારી તમને રસ્તો બતાવે છે અને તૈયારી એ રસ્તા પર ચાલવાની હિંમત આપે છે. આશા છે કે આ ચર્ચા તમને અને તમારા પરિવારને સુરક્ષિત રહેવા માટે મદદ કરશે. સાવચેત રહો, સુરક્ષિત રહો.